આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ કાટુ ગામે પૌરાણિક ગુપ્તેશ્વર મંદિરે માર્ગ રસ્તાની લાઇટની વ્યવસ્થા કરવા માટે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બિલિયાધામ વનવાસી મહારાજ અને મોટી સંખ્યામાં શિષ્યોની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભક્તો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ધાનપુર તાલુકાના વેણ એટલે હડફ નદીનું જન્મની વચ્ચે જ્યાં હડફ નદીનો જન્મ થયો છે ત્યાં પ્રાકૃતિના ખોળામાં મોટામાં મોટા પથ્થરોની હારમાળાઓની વચ્ચે અતિ પૌરાણિક આશરે ચારથી પાંચ હજાર વર્ષ પૂર્વે મહાભારત કાલના સમયનું પ્રાચીન શિવલિંગ આવેલું છે અને ત્યાં જે તે સમયના હિન્દુ ધર્મના અમુક ધાર્મિક સ્થાન અને મૂર્તિઓ અલગ અલગ જગ્યાએ સ્થાપિત કરવામાં આવી છે. આસ્થાનું પ્રતીક અને જંગલમાં રમણીય સ્થળ આવેલું છે, જ્યાં જવા આવવા માટે હાલ કોઈ રસ્તો એટલે કે લાઇટની વ્યવસ્થા નથી. દેવી દેવતાઓ સીતારામ, લક્ષ્મણ ચૌદ વર્ષનો વનવાસ અહીં વસવાટ કર્યાના પુરાવા હાલ છે. પાંચ પાંડવ અને દ્રૌપદીએ પણ વનવાસમાં આજ પૌરાણિક કાટુ જુજવા વેણની ગુફામાં વનવાસ કર્યાના હાલ પુરાવા અહીં દર્શન કરવા જતા ભક્તો જણાવે છે. અતિ સુંદર ગાઢ જંગલમાં પાંચ હજાર પુરાણી ગુફાઓમાં મહાદેવનું શિવલિંગ આવેલું છે. અહીં ગુફામાં શિવલિંગના દર્શન કરવા જવા માટે માર્ગ રસ્તાની સુવિધા નથી અને લાઇટની સુવિધા નથી, એટલે દર્શન કરવા જતા ભક્તો દિવસે દર્શન કરીને રાત પડતા ત્યાંથી પરત નીકળી જવું પડે છે. આ પૌરાણિક ગુફાના શિવલિંગના દર્શન કરવા રાત્રે લાઇટની વ્યવસ્થા અને માર્ગની વ્યવસ્થા કરવા માટે આવે તેમજ આજરોજ દાહોદ કલેક્ટરને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લા સંયુક્ત મંત્રી જિજ્ઞેશ પંચાલ અને વનવાસી મહારાજ શૈલેષભાઈ તેમજ મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં સુચારુ આયોજન અને બેથી ત્રણ કિલોમીટરનો માર્ગ અને ત્યાં જરૂરી બાંધકામ કરવાની પરમિશન આપવા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.